હેલો ડિયર સ્ટુડન્ટ, આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાની અંદર આપણે લોકનૃત્ય જોઈએ જોયા હતા પાર્ટ વનમાં. આજે હું તમારા માટે લઈને આવી છું part two, જેમાં આપણે કન્ટિન્યુ કરીશું આગળ. તેમાંનું એક લોકનૃત્ય છે રાસડા. રાસડા એ સ્ત્રી પ્રધાન છે. આમાં નૃત્ય કરતાં લોકસંગીતનું મહત્ત્વ વધુ હોય છે. ભરવાડ અને કોળી કોમના સ્ત્રી પુરુષ સાથે રાસડા કરે છે. પછીનું લોકનૃત્ય છે ગેર નૃત્ય. ગેર નૃત્યને મણિયારો કે ચાબખી નૃત્ય પણ કહેવામાં આવે છે. આ નૃત્ય પોરબંદરનું પ્રચલિત નૃત્ય છે. પુરુષ પ્રધાન છે. પુરુષ પ્રધાન એટલે કે પુરુષો દ્વારા કરવામાં આવતું નૃત્ય. આ નૃત્ય મેર જાતિ સાથે સંકળાયેલું છે. સનેડો. સનેડો પાટણથી પ્રચલિત થયેલું સમગ્ર ગુજરાતમાં જોવા મળે છે. ભવાઈ સાથે ગરબામાં ગવાય છે. અરવિંદ બારોટ અને મણિરાજ બારોટે તેનો પ્રચાર કર્યો હતો. પછીનું નૃત્ય છે હમચી નૃત્ય, અથવા તો તેને રાંદલ માતાનો ખોડો ખૂંદવો પણ કહેવામાં આવે છે. આ નૃત્ય ગોહિલવાડથી પ્રચલિત થયેલું સમગ્ર સૌરાષ્ટ્ર અને બાદમાં આખા ગુજરાતમાં પ્રસિદ્ધ થયું. લગ્ન, શ્રીમંત, જનોઈ જેવા પ્રસંગો દરમિયાન નૃત્ય કરવામાં આવે છે. સૂર્યનારાયણના પત્ની રાંદલ માતાને તેડાવતી વખતે સ્ત્રી દ્વારા રાંદલ માતાના કલશ બાજટ કે પાટલા પર બેસાડીને ખોડો ખૂંદવામાં આવે છે. પછીનું નૃત્ય છે મેરાયો નૃત્ય. આ નૃત્ય બનાસકાંઠા વાવ તાલુકાના ગામના ઠાઠરોનું લોકનૃત્ય છે. નૃત્ય દરમિયાન સરખડ કે ઝુંઝાડી નામના ઘાસમાંથી એક તોરણ તૈયાર કરવામાં આવે છે. આ તોરણમાં દીવો મૂકી શકાય તેટલી જગ્યા રાખવામાં આવે છે. તેને મેરાયો કહેવાય કે તોરણ છે તેને નાગલી કહેવામાં આવે છે. આ નૃત્ય દરમિયાન બે પડછંદ અને મોટિયાર વચ્ચે દ્વંદ્વ યુદ્ધ જેવો માહોલ જામે છે. જીતનારને માનવામાં આવે છે અને હુડીલા ગવાય છે. હુડીલા આ બનાસકાંઠાનું શૌર્યગાન છે. સાંઠડી અને કાનુડો પણ બનાસકાંઠાના પ્રસિદ્ધ નૃત્યો છે. પછી છે હુડા ડોકારાસ. આ ભરવાડ કોમમાં યુવક યુવતી દ્વારા તરણેતરના મેળામાં રજૂ કરવામાં આવે છે. આ નૃત્યનો ઉદ્ભવ બે ઘેટાઓની લડાઈમાંથી થયો હતો. પછી છે ઢોલો રાણો. આ નૃત્ય ગોહિલવાડ પંથકના કોળી સમાજ આ નૃત્ય ગોહિલવાડ પંથકના કોળી સમાજ દ્વારા થાય છે. ખેતરમાં ઊભો પાક તૈયાર થઈ ગયો હોય ત્યારે તેને લણીને તેમાંથી દાણા કે અન્ય અનાજ જેવા કે ડાંગર, ઘઉં વગેરે કાઢતી વખતે આ નૃત્ય થાય છે. અને સાધનો પણ લાવવામાં આવે છે, જેવું કે સુપડો, સુપડી, સાવરણી, સાંબેલું અને વાદ્યમાં તબલા, મંજીરા, કાંસી જોડા. કાંસી જોડા એટલે કે મંજીરા જેવા મોટા મોટા હોય એ કાંસી જોડા હોય છે. એ કાંસી જોડા પણ વગાડવામાં આવે છે. પછીનું નૃત્ય છે ઠાગા નૃત્ય. ઉત્તર ગુજરાતના ઠાકોરોનું લોકનૃત્ય છે. વાર તહેવારમાં થતું હતું. પછી છે રૂમાલ નૃત્ય. મહેસાણાના ઠાકોરોનું પ્રચલિત નૃત્ય છે. હાથમાં રૂમાલ રાખીને આ નૃત્ય કરવામાં આવે છે. આ અગાઉ આ નૃત્ય દરમિયાન મુખોટો પહેરવામાં આવતો હતો. પછી છે જાગ માંડવી નૃત્ય. અમદાવાદ, મહેસાણા, પાટણમાં થાય છે. સ્ત્રી પ્રધાન છે. નવરાત્રિમાં જોવા મળે છે. ધમાલ નૃત્ય ગીર સોમનાથ જિલ્લાના જંબુર ગામે ત્રણસો વર્ષ જૂની સીદી સમાજની વસ્તી વસે છે. તે મૂળ દક્ષિણ આફ્રિકન છે. મહત્ત્વના વાદ્યો મસીરા. મસીરા શું છે? તો કે નાળિયેરની આખી કાછલીમાંથી કોડીઓ ભરી તેના પર લીલું કે લાલ કપડું ઢાંકી તાલબંધ ખખડાવવામાં આવતું ધનવાદ્ય છે. મુસીરા એટલે મોટો ઢોલ, ધમાલ એટલે નાની ઢોલકી અને માય મિસરા કે સેલાની એટલે સ્ત્રીઓના વાજિંત્ર.